મણાર ખાતે આવેલ બાપા સીતારામ મઢુલી ખાતે ટીપી સ્કીમના વિરોધમાં 17 ગામના લોકો એકઠા થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. હાલ તો ટીપી સ્કીમ અલંગ, મણાર, કઠવા, ત્રાપજ અને મહાદેવપરામાં લાગુ કરવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મણાર ગામે બાપા સીતારામ મઢુલી ખાતે આજે 17 ગામોના 1500થી વધુ ખેડૂતો ભેગા થઈને ટીપી સ્કીમનો વિરોધ દર્શાવ્યો હતો. અને હાલ 5 ગામો મલંગ, મણાર, કઠવા, ત્રાપજ અને મહાદેવપરા ટીમ્બો પૂરતી ટીપી સ્કીમ લાગુ પાડી છે, તો સાથે 5 ગામના લોકો બહોળી સંખ્યામાં મણાર ખાતે ટીપી સ્કીમનો વિરોધ કરવા માટે ભેગા થયા હતા. જો કે આગામી દિવસોમાં ટીપી સ્કીમ બંધ કરવામાં નહીં આવે તો આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે.
મારું નામ શક્તિસિંહ ગોહિલ, મારું ગામ જસપરા. આ ટીપી સ્કીમનો વિરોધ 17 ગામ, એટલે આ અલંગ વિકાસ સત્તા મંડળની અંદર જે 17 ગામનો સમાવેશ કરવામાં આવેલો છે તે 17 ગામડા દ્વારા ટીપી સ્કીમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
કારણ શું છે?
કારણ ટીપી સ્કીમનો વિરોધ કરવાનું એક જ કારણ છે કે ખેડૂતોની જે 40% જમીન એ ટીપી સ્કીમની અંદર વહી જશે. 60%, 100% જમીન હોય તેમાંથી 60% એને એફપી તરીકે પાછી મળશે, 40% જમીન કપાત થશે. પ્લસ એક વીઘે 3 લાખથી લઈને 5 લાખ રૂપિયા સુધીનો બેટરમેન્ટ ચાર્જ ખેડૂતોએ પોતાના ઘરના ખર્ચે ભરવો પડશે. કોઈ પણ પ્રકારના વળતર વગર 40% જમીન ટીપી સ્કીમમાં જશે અને પ્લસ બેટરમેન્ટ ચાર્જ ભરવાનો આવશે અને એના કારણે ખેડૂતોનો આ ટીપી સ્કીમ અને અલંગ વિકાસ સત્તામંડળ સામે જબરજસ્ત વિરોધ છે.
અલંગ સત્તામંડળમાં ઠરાવ પાસ થઈ ગયો છે કે આ નહીં થવો, તો છતાંય આવી રીતે ટીપી સ્કીમ પાસ થઈ.
છતાં એ કેવી રીતે ટીપી સ્કીમ પાસ કરવામાં આવે એ જ નથી ખબર પડતી. અલંગ સત્તા મંડળે ઠરાવ કર્યો છે કે ખેડૂતોનો વિરોધ છે એટલે અત્યારે હાલ પૂરતી આ ટીપી સ્કીમ કરવાની રહેતી નથી, તેમ છતાંય ટીપી સ્કીમની જાહેરાત કરી અને અમલવારી માટે મૂકેલ છે.
આગામી સમયમાં ચૂંટણી આવે છે તો આ વિરોધ થઈ રહ્યો છે અને ચૂંટણીને લઈને કંઈ કરવામાં આવશે?
ચૂંટણીની અંદર બસ ધરણા પ્રદર્શન અને છેલ્લે આ લોકો જો અત્યારે માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અંતિમ પગલાં તરીકે ચૂંટણી બહિષ્કારમાં જવું ન પડે એવું અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
તમારું નામ?
મારું નામ ગોયલ જયદીપસિંહ પ્રદ્યુમનસિંહ, ત્રાપજ ગામનો હું ખેડૂત ખાતેદાર છું, રહેવાસી છું.
સાહેબ, ખાસ કરીને જે ટીપી સ્કીમનો તમે લોકો વિરોધ કર્યો, સરકારે કંઈક ને કંઈક ભૂલ કરી છે એવું લાગે છે, શું કહેશો?
સરકારે છે ને લોકોને તો પહેલાં વિશ્વાસમાં નથી લીધા અને લોકો જો ઈચ્છતા જ નથી છતાં પણ એની ઉપર ટીપી સ્કીમ થોપવામાં આવી રહી છે અને બિનજરૂરી રીતે જે રોડ કાંઠે ટીપી સ્કીમ નાખી અને માત્ર ને માત્ર ઉદ્યોગોને ધ્યાનમાં રાખ્યા છે, લોકોની લાગણીને, ખેતીની જમીનને, લોકોની સુવિધાઓને કોઈ ધ્યાનમાં રાખવામાં નથી આવ્યું. અને જો સત્તામંડળ 2006થી બન્યું છે અને આજ સુધી જો એ ગામ લોકો માટે એક પણ રૂપિયો વાપરવામાં ન આવ્યો હોય તો એમને કોઈ અધિકાર નથી કે અમારી ઉપર આ ટીપી સ્કીમ થોપી શકે.
આગામી આયોજન શું તમારું?
આગામી આયોજન અમે સરકારમાં રજૂઆત કરવાના છીએ માનનીય નગરરત્ન અધિકારી થ્રુ, અને છતાં પણ નહીં માને તો આગળ અમારી પાસે જે કાંઈ વિકલ્પો છે એ બધા ખુલ્લા રહેશે અને એની આગળ અમે લડત કરશું.
કોર્ટમાં જશો આ મામલે?
ચોક્કસ, જરૂર પડશે તો એ પણ કરશું.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.